ખાતરની કાળાબજારીને લઈ ધારાસભ્ય કે જેઓ હવે મેદાને આવ્યા છે અને કૃષિ મંત્રીને તેઓએ આ અંગે રજૂઆત કરી. પાટણ જિલ્લામાં ખાતરની કાળાબજારીનો આરોપ છે. ધારાસભ્ય કિરીટ પટેલે કાળાબજારીનો આરોપ લગાવ્યો. કિરીટ પટેલે કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે. પાટણમાં યુરિયા અને ડીએપી ખાતરની અછત હોવાનો પણ આરોપ. લાઇન લગાવવા છતાં ખાતર ન મળતું હોવાની ફરિયાદ છે. ખાતર બારોબાર વેચાઈ જતું હોવાનો કિરીટ પટેલે આરોપ લગાવ્યો. ખરીદ વેચાણ સંઘમાંથી ખાતર કાળા બજારમાં વેચાતું હોવાની પણ ફરિયાદ છે.
છેલ્લા ઘણા સમયથી ઉત્તર ગુજરાતની અંદર અને ખાસ કરીને પાટણ જિલ્લાની અંદર યુરિયા અને ડીએપી ખાતરની અછત છે. અત્યારે ખાતરની તાતી જરૂરિયાત છે ત્યારે પાટણની અંદર લાંબી લાઈનો લાગે છે, પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. આની ફરિયાદો પણ મને મળી. ગઈકાલે પાટણ જિલ્લા ખરીદ વેચાણ સંઘ દ્વારા બારોબાર ખેડૂતોને આપ્યા સિવાય બારોબાર કાળાબજાર કરી અથવા મળતિયાઓને જથ્થાબંધ ખાતર આપી દેવાના વિડીયો અને રજૂઆત પણ મને મળી હતી અને આના માટે આજે હું કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલને મળ્યો છું અને પાટણ જિલ્લાની અંદર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા અને ડીએપી ખાતર મળી રહે અને જે સંસ્થાઓ દ્વારા બારોબાર ખાતર આપી દેવામાં આવે છે અને કાળા બજાર કરવામાં આવે છે એમની સામે તાત્કાલિક તપાસ કરવામાં આવે અને કોઈપણ પ્રકારના દબાણ વિના આવા લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા અને ડીએપી મળે એના માટે મેં રજૂઆત પણ કરી છે.